ધતુરાના બી, આકડાના પાન, નરણા કોઠે મેથી દાણા, તલના તેલનું માલિશ અને લીલી હળદરનો પ્રયોગ ઘૂંટણના દુખાવા માટે કરીને પેશન્ટને નુકસાન જ થતું હોય છે. નવાઈ લાગીને? ચાલો હું આપને સમજાવું. શરૂઆતના ઘૂંટણના ઘસારાના દુખાવા વખતે આ બધા દેશી ઈલાજ કરીને પેશન્ટને થોડો આરામ મળી જતો હોય, તેથી હવે તકલીફ સારી થઈ ગઈ છે એવું માનીને પેશન્ટ આ દેશી ટ્રીટમેન્ટ જ ચાલુ રાખે છે, જેથી જે સમયે ડોક્ટરને બતાવવાનું હોય એ સમય નીકળી જતો હોય અને ઘૂંટણનો ઘસારો વધીને ઘૂંટણના ઘસારાના છેલ્લા સ્ટેજ પર આવી જતો હોય છે. મોટાભાગના પેશન્ટ ઘસાયેલો અને ડેમેજ થઈ ગયેલો ઘૂંટણના સાંધાનો દુખાવો લઈને ક્લિનિકે અવારનવાર આવતા હોય. હવે આ વાતને સમજો કે આ દેશી ઇલાજથી ફાયદો જરૂર થાય છે, પરંતુ એમની સાથે યોગ્ય અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરનું માર્ગદર્શન અને યોગ્ય કસરત જો ચાલુ થાય તો દુખાવામાં રાહત પણ મળે છે અને સાંધાનું ડેમેજ પણ અટકાવી શકાય છે. ફક્ત દેશી ઇલાજ ઉપર આધાર રાખવાનું બંધ કરીને યોગ્ય સમય પર ડોક્ટરને બતાવવાનો આગ્રહ રાખવો જોઈએ. આ માહિતી એવા લોકોને પણ મોકલો જે યોગ્ય સમયે ડોક્ટરને બતાવવા નથી જતા અને દેશી ઇલાજ ઉપર જ આધાર રાખે છે. જાગૃત બનો, યોગ્ય ડોક્ટર પાસે જ આપની યોગ્ય ટ્રીટમેન્ટ કરાવવાનો આગ્રહ રાખો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.